નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રાચી તીર્થ ખાતે આવેલ શીતળા માતાજીના મંદિર ખાતે શીતળા સાતમના તહેવાર નિમિત્તે આજુબાજુ 20 ગામની મહિલાઓ દર્શનાર્થે પહોંચીને પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. ચૈત્ર માસે ભક્તિ અને શક્તિની ઉપાસનાનો મહિનો છે. તહેવારો અને વ્રતોનો મહિનો છે. તહેવારોની ઉજવણી કરવાથી માનવ નિજાનંદમાં મસ્ત બને છે, જેથી વ્યક્તિની શ્રદ્ધા અને આત્મવિશ્વાસ વધે છે. શીતળા માતાને બોરડીનું વૃક્ષ પસંદ છે અને તેનું વાહન ગંધર્વ છે. સાતમને દિવસે ઠંડુ જમાડવામાં પણ વૈજ્ઞાનિક રહસ્ય સમાયેલું છે. વર્ષ આખું ગરમ જમતા હોય ત્યારે ક્યારેક ઠંડુ જમવાની પણ શરીરને ટેવ પડવી જોઈએ, જેથી માણસનું શરીર દરેક પરિસ્થિતિનો સામનો કરી શકે. સામાજિક દ્રષ્ટિએ તહેવારોના મહિમામાં મહિલાઓને એકાદ દિવસ રસોડામાંથી મુક્તિ મળે તો હરવા ફરવા જઈ શકાય અને મેળાનો આનંદ માણી શકે. રિપોર્ટર દીપક જોશી, Shinor Samachar News, Gir Somnath, Prachi.
અશોકગીરી અનુપગીરી શીતળા માતાજી મંદિર પૂજારી, શ્રી શીતળા માતા મંદિર પ્રાચી તીર્થ. પ્રાચી તીર્થની અંદર શ્રી માતાજીના મંદિરની ઉપર શીતળા માતાજીનું મંદિર આવેલું હોય અને શીતળા સાતમને લઈ અને આજુબાજુના 50થી 60 ગામના માણસો આખો દિવસ મેળા જેવું વાતાવરણ રહે છે. ચૈત્ર મહિનાની સાતમના દિવસે હજારોની સંખ્યામાં માણસો આવે છે. અહીંયા નાસ્તા પાણી કરે છે. પાણીની વ્યવસ્થા હોય, ઠંડા ને મંડપ હોય તો નાસ્તા પાણી કરી શકે છે. ને 350 વર્ષ જૂનું મંદિર છે. સાતમ હોળી અછબડા અને નીકળતા પેલા માતા શીતળાનો મોટો ભયંકર રોગ હતો, એને કાબૂમાં લઈ અને બૈરાઓ આસ્થાથી આજે 15થી 20 ગામની બૈરાઓ વધારેમાં વધારે આવે છે. દીકરા દીકરોને મોટા આયુષ્યની માનતા કરે છે અને માતાજી બધાને ફળદ્રુપ આપે છે.
મારું નામ ગીતાબેન છે. હું અહીં પ્રાચીમાં રહું છું. અહીંયા શીતળામાનું મંદિર આવેલું છે. અમે અહીંયા ચૈત્ર મહિનામાં પૂજા કરવા છે. ચૈત્ર મહિનાની સાતમ છે. અહીં પ્રાચી બહુ ટ્રાફિક રહે છે આજે અને મહિલાઓ પોતાના બાળક માટે અહીં આસ્થા રાખીને આવે છે અને માતાજીની પ્રાર્થના કરે છે એના બાળકની લાંબા આયુષ્ય માટે અને હાજર નજર રાખવા માટે. અને અહીં મંદિર તરફથી બધી વ્યવસ્થા કરવામાં આવે છે, બહેનોને ધૂન બોલવા માટે, વનભોજન કરવા માટે અને પાણીની બધી પીવાની વ્યવસ્થા રાખેલી છે. તો અહીં બધાને મજા આવે છે. બધી મહિલાઓ અહીંયા દર્શન કરવા આવે છે. વર્ષ આ જૂનું મંદિર છે. અહીં 300 વર્ષથી આ બધા માણસો અહીંયા આવે છે અને માતાજીની સેવા પૂજા કરે છે અને પોતાના